નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચના હિન્દી વિષયની જે પ્રશ્ન બેંક તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ જેમના એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર એક. कोष्टक से उचित शब्द चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए, જેમના ગુણ છ. નંબર એક, सभी सब्जियां आलू बिना खाली जगह है अधूरी। नंबर બે, विनम्र होकर रहने की सीख खाली जगह देती है पेड़ की डाली। नंबर ત્રણ, खेतों में मक्का और धान खाली जगह थे लहलहाते। नंबर चार, सब बोल सच बोलने वाले बालक का नाम खाली जगह था अब्दुल कादिर। नंबर पाँच, खाली जगह का काम नगर को स्वच्छ रखना है, नगर पालिका। नंबर छः, हाथी सरोवर के किनारे मिट्टी में खाली जगह लगाते थे, લોટ। વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ જે હિન્દી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન બે, निम्नलिखित प्रश्नों के उत्तर दीजिए, જેમના ગુણ આઠ. નંબર એક, हाथी कहाँ रहता था? हाथी जंगल में बरगद के पेड़ के पास रहता था। नंबर બે, बरगद की एक डाली किस ओर झुकी हुई थी? बरगद की एक डाली नीचे की ओर झुकी हुई थी। नंबर ત્રણ, कोमल भाव बहाने की सीख हमें कौन देता है? कोमल भाव बहाने की सीख हमें हवा के झोंके देते हैं। नंबर चार, लड़के ने असरफिया कहाँ रखी थी? लड़के ने असरफिया अपनी सदरी के अस्तर में रखी थी। नंबर पाँच, मेंढकों ने परेशान होकर क्या किया? मेंढकों ने परेशान होकर उपाय सोचा। વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં માહિતી આપેલ છે. નંબર છ, हमारे देश का भविष्य कौन है? बच्चे हमारे देश का भविष्य है। नंबर सात, चंदा मामा से माफ़ी कौन मांग रहा है? हाथियों का सरदार चंदा मामा से माफ़ी मांग रहा है। नंबर आठ, खरगोशों के बिल कहाँ थे? खरगोशों के बिल सरोवर के किनारे गीली जमीन के अंदर थे। प्रश्न ત્રણ, कोष्टक में से विरुद्धार्थी शब्द चुनकर लिखिए, જેમના ગુણ છ. નંબર એક, પ્રશંસા નિંદા. નંબર બે, સ્વચ્છતા અસ્વચ્છતા. નંબર ત્રણ, બદબુ ખુશ્બુ. નંબર ચાર, ઊંચે નીચે, આગે પીછે, અધૂરા પૂરા.
પ્રશ્ન ચાર, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ ઢૂંઢ કર લીખીએ, જેમના ગુણ પાંચ. નંબર એક, આરોગ્ય, સ્વાસ્થ્ય. નંબર બે, બડી, વિશાલકાય. નંબર ત્રણ, અતિથિ, મહેમાન. નંબર ચાર, પહલા, પ્રથમ. નંબર પાંચ, દિવસ, દિન. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.